જૂનાગઢ જિલ્લાના માંગરોળના દરિયાની અંદર એટલે કે મધદરિયે ફિશિંગ બોટમાં મતદાન જાગૃતિનો કાર્યક્રમ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં નગરવાસીઓએ તારીખ 7 મેના અચૂક મતદાન કરવા શપથ લીધા હતા. આમ મતદાન જાગૃતિના વ્યાપક બની રહેલ ઝુંબેશમાં સાસણ જંગલોમાં ફરતી જીપ્સી બાદ માંગરોળના સમુદ્રમાં ફરતી ફિશિંગ બોટમાં પણ મતદાન જાગૃતિના સ્ટીકર લગાવ્યા હતા. આ ઉપરાંત માંગરોળમાં સોમનાથ ભવન ખાતે પણ મતદાન જાગૃતિના કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ખારવા સમાજની બાળાઓએ રજૂ કરેલ મતદાન જાગૃતિના ગરબાએ પણ વિશેષ આકર્ષણ જમાવ્યું હતું. આ સાથે માંગરોળના આગેવાનોને મતદાન જાગૃતિનો બેસ પહેરાવી મતદાનની અપીલ કરાઈ હતી. આ તકે કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયાએ કહ્યું હતું કે ચૂંટણીની પ્રક્રિયા ખૂબ પારદર્શક રીતે થાય છે. ઈવીએમને રાજકીય પક્ષોની હાજરીમાં તેની ચકાસણી અને તેની ફાળવણી, તેની સુરક્ષા સાથે વિવિધ મતક્ષેત્રમાં મોકપોલ, સ્ટાફની ફાળવણી સહિતની અનેક પ્રક્રિયા ચોકસાઈપૂર્વક પારદર્શક રીતે થાય છે. ઉપરાંત મતદાન મથકોમાં કેમેરા લાગે છે, જેનું મોનિટરિંગ દિલ્હી ચૂંટણી તંત્ર કરે છે, જેથી આમ ચોકસાઈપૂર્વક મતદાનની પ્રક્રિયા મતદારોને ભરોસો થાય તે રીતે થાય છે. સમગ્ર દુનિયા આપણી ચૂંટણી જોવા આવે એમની એવી ઉદાહરણરૂપી કામગીરી ચૂંટણી તંત્ર દ્વારા થાય છે. ત્યારે તારીખ 7 મેના મતદાનો પર વધુમાં વધુ મતદાન કરવું જોઈએ. ભાઈઓ સાથે મહિલાઓ પણ મતદાન અચૂક કરે તેવો અનુરોધ છે. આ તકે જિલ્લા વિકાસ અધિકારી શ્રી અનિલ રાણાવસિયાએ સાંગવાના માંગરોળના તમામ મતદારોને તારીખ 7ના લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવા અનુરોધ કર્યો હતો.
24માં ગુજરાતમાં 7 મેના દિવસે મતદાન થવાનું છે અને એ મતદાનમાં જુનાગઢ જિલ્લામાંથી વધુમાં વધુ લોકો આ મતદાનના દિવસે બહાર આવે અને મતદાન કરે એની જાગૃતિના ભાગરૂપે આજે અમે માંગરોળ બંદર ખાતે જે માછીમાર ભાઈઓ અને બહેનો છે એમના સાથ સહકારથી બોટ ઉપર જઈ અને દરિયામાં અમે ગયા અને માછીમાર કમ્યુનિટીમાં અને આસપાસના લોકોમાં મતદાન માટેની જાગૃતિ આવે એનો એક કાર્યક્રમ આયોજિત કર્યો છે. ખૂબ મોટી સંખ્યામાં આમાં સ્થાનિક લોકો પણ અમારી સાથે જોડાયા હતા. અમે તમામને વિનંતી કરી છે કે મતદાનના દિવસે પોતાના જે બિઝી શેડ્યુલમાંથી 10થી 15 મિનિટનો ટાઈમ કાઢી અને દિવસે મતદાન કરે. ભાઈઓ તો મતદાન કરે, પણ સાથે સાથે પોતાના ઘરમાં જે બહેનો છે એમને પણ મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરે એવી ખાસ અપીલ કરી છે, જેથી લોકશાહીના પર્વમાં વધુમાં વધુ લોકોની ભાગીદારી થાય અને લોકશાહી મજબૂત બને એવા આ પ્રયાસો અમે હાથ ધર્યા છે.
चामुड़िया है, मांगरोल महावीर माछीमार कोऑपरेटिव सोसाइटी का मैं प्रेसिडेंट हूँ। आज हमारे यहाँ पे हमारे डिस्ट्रिक्ट के कलेक्टर साहब जूनागढ़ के और डीडीओ साहब, साथ में हमारे प्रांत अधिकारी साहब, सब यहाँ पे हमारे मतदान जागृति अभियान के लिए आए हुए थे। आज बहुत अच्छी तरह पे ये प्रोग्राम हुआ। यहाँ पे हम लोगों ने बीच समंदर में जाके हमारे मछुआरों भाइयों के बीच में जो मतदान जागृति अभियान के लिए सबको प्रेरित किया। कलेक्टर साहब ने, डीडीओ साहब ने बहुत अच्छी अपनी बातें बताई। मतदान के लिए हमारा अधिकार है, वो उसको अधिकार को सिद्ध करना चाहिए और उसका उपयोग करना चाहिए। लोकशाही के पर्व में भाग लेना चाहिए और हमारे मछुआरे भाई, हमारे मछुआरे बहनें, सबको मैं भी हमारे कोऑपरेटिव सोसाइटी के प्रेसिडेंट के तौर पे मैं सबको विनती करता हूँ कि 7 तारीख को अपना सुबह का नाश्ता करके या फिर पूरे दिन में मैक्सिमम मतदान हम करें और हमारे लोकशाही के पर्व में हम उत्सव में।